નવું વર્ષ એટલે કે બે હજાર ચોવીસ સિંહ રાશિના જાતકોને અભ્યાસ, કરિયર અને આરોગ્યના દ્રષ્ટિકોણથી વર્ષ બે હજાર ચોવીસ કેવું રહેવાનું છે, આવો જાણીએ સિંહ રાશિના જાતકોનું વાર્ષિક રાશિફળ. પ્રેમની શરૂઆત થોડી તણાવભરી હોઈ શકે છે, થોડી સાવધાની રાખવાની જરૂર છે. આ દરમિયાન વાદ વિવાદની સ્થિતિ પણ બની રહેશે, પણ તમારે ગુસ્સા પર કાબુ કરવો પડશે તો જ તમને લાભ થશે. વર્ષના મધ્યમાં તમારા પરિવાર અને તમારા જીવનસાથી વચ્ચે પ્રેમ વધશે અને તમારા સંબંધો વધુ મજબૂત થશે. સપ્ટેમ્બર પછીનો સમય તમારા માટે અનુકૂળ સાબિત થશે. તમે તમારા પ્રિયતમ, તમારા પ્રેમ સંબંધોનો ભરપૂર આનંદ ઉઠાવશો અને તમારા સંબંધોમાં આગળ વધતા તેને કોઈ નામ આપવાની કોશિશ કરશો. રિપીટ. સિંહ રાશિનું કરિયરના હિસાબે આ વર્ષે તમને જેટલી મહેનત કરશો એટલો જ તમને લાભ થશે. નોકરીમાં મજબૂતી પ્રાપ્ત થશે, તમારો ભય ખતમ થશે અને જીવનમાં તમને ખૂબ જ સરળ અને ખુશનુમા લાગશે. આ ઉપરાંત જો તમે લાંબા સમયથી તમારી નોકરીમાં ટક્યા છો અને બીજી નોકરી શોધી રહ્યા છો તો આ દરમિયાન એટલે કે વર્ષની શરૂઆતમાં તમને લાભ જરૂરથી થશે અને નોકરી તમારી બદલાઈ શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ નવા વર્ષની શરૂઆત થોડી નબળી થઈ શકે છે, જેથી તમને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. લોહી સંબંધિત સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. આ ઉપરાંત પેટની સમસ્યા, તાવ અને માથાના દુખાવા જેવી સમસ્યાઓ વચ્ચે વચ્ચે પરેશાન કરતી રહેશે. તેનાથી સાવધાન રહો. ખાનપાનનું વિશેષ ધ્યાન રાખશો તો લાભ થશે. વર્ષની શરૂઆત મિશ્રિત પરિણામ આપશે. સ્થિતિ સામાન્ય રહેશે, જેનાથી લાભ થશે. આ દરમિયાન તમારે ઘરની સુખ સુવિધામાં વધારો થશે. ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. માતા પિતા સાથે સંબંધો ખૂબ જ સારા રહેશે. આ વર્ષે તમને પરિવાર પરિવારનો તમને પૂરો સાથ મળશે, જેનાથી તમને લાભ થશે. માર્ચથી જૂનની વચ્ચે તમારા પિતાજીના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખશો, કારણ કે આ દરમિયાન તેમના બીમાર પડવાની શક્યતાઓ બની શકે છે.